દુનિયા અમારી કોઈ હકી નદી મા દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા માં અને ઘરમાં ખાવા ને મારે કોઈ ન તું ત્યારે મારી મુગલ અભિમા અને આજે રાણેશ્વર આ અમાસ નિમિત્તે આજે હું બીજી વાર આવ્યો એ પહેલી વાર મને ખ્યાલ નહોતો અમદાવાદ અમે આ વખતે રેકોર્ડિંગ કરીને જ આવ્યા માતાજીનું પણ પહેલીવાર પણ અમે જયારે હું અમદાવાદ હતો તો ભાઈ આપણા અમારા આપણા ચારણ સમાજનો ખૂબ સુરીલો ગાય છે ભાઈ અમારા કુલદીપભાઈને એકવાર વધાવો તાળે છે મિત્રાસભાઈને બે ભાઈ ત્યારે મને ખ્યાલ નહોતો પણ પહેલી વાર મને એણે કીધું તો અહીંયા મને કે આજે અમાસ છે મેં કીધું વાહ તો જગદંબાના સાનિધ્યમાં આનંદ કરી ભાઈ એટલે એમને પણ એકવાર વધાવો બધા જ કલાકારોને જેટલા પણ કોઈનું નામ બોલાય ન બોલાય માફ કરજો પણ તમામ કલાકારો બધા છે એટલે સૌ પ્રથમ કલાકારો ઘણા બધા છે એટલે સૌ પ્રથમ મારું ગીત જે આવ્યું હતું ભાઈ અને જે ગીતથી મને બધા ઓળખતા થયા હોય એ ગીત મારે આજે અહીંયા ગાવું હોય ત્યારે હારે હરે હવે મુ તાર કી આયલને યાદ કરે કે જે સુન કે આયલ ને કેજે